રાજ્યમાં છ નવી DEO કચેરીને મંજૂરી. સુરત, રાજકોટ, ગાંધીનગર, વડોદરામાં ગ્રામ્ય DEO મળશે. અમદાવાદ શહેર, અંજાર અને ભુજમાં કચેરીનું વિભાજન. Ahmedabad Municipal Corporation commercial residential plot વેચી એક હજાર આઠસો ત્રેવીસ કરોડની કમાણી કરશે. સાયન્સ સિટી, ગોતા, મોટેરા સહિત પંદર પ્લોટની જાહેર હરાજી. સોલા અને થલતેજ પાસેની જગ્યાનો ભાવ ત્રણસો પિસ્તાલીસ કરોડ. ગાંધીનગર જિલ્લા પંચાયતની સભામાં શરમજનક સ્થિતિ. વંદે માતરમ ગાવામાં પદાધિકારીઓ નિષ્ફળ જતા વિપક્ષના નેતાએ સત્તાપક્ષને પડકાર્યો. લાખોના ખર્ચની દરખાસ્તો સર્વસંમતિથી ફગાવી. ચોવીસ વર્ષની ઉંમરમાં લૂંટેરી દુલ્હને પંદર લગ્ન કર્યા. બનાસકાંઠાથી લઈ ગીર સોમનાથ સુધી દસ જિલ્લાના યુવકો પાસે બાવન લાખ પડાવ્યા. લગ્ન માટે બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા. આણંદમાં પંદરસો પચાસ મતદારોના નામ બે જગ્યાએ નીકળ્યા. મતદાર ગણતરી ફોર્મ વિતરણ કામગીરી સો ટકા પૂર્ણ. અલગ અલગ કારણોસર મતદાર યાદીમાંથી કુલ અઢાર હજાર છસો પચાસ મતદારોનો ઘટાડો.